ચાલુ કન્ડિશનનો મોબાઈલ છે, જોઈ શકો તમે. ચાલો આપણે હવે પાણીમાં નાખીએ. તો ચાલો મિત્રો, આપણે આને પાણીમાં નાખશું. જોઈ શકો મિત્રો, આપણે પાણીમાં નાખી દીધો છે. રામ રામ મિત્રો, હું તમારો પ્રિય સંજય ફરી આપણા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો વિડીયો એવો છે કે તમે આજે આઈફોન તો ઘણા જ એવા છે પાણીમાં લાગતા, પણ આજે આપણે આ ઓગેશભાઈનો ફોન ચાલુ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. આજે આપણે આ પાણીમાં નાખીને બતાવવાનો છે, તમે જોઈ શકો છો. ઓગેશભાઈ રેડી છે ને? રવિભાઈ બી રેડી છે બધું જોવા માટે, શું થાય છે ને શું નહીં તે. ચાલો મિત્રો, આપણે હવે બધું કન્ડિશન તમે જોઈ શકો છો, ચાલુ કન્ડિશનમાં મોબાઈલ છે. આજે આપણે આ પાણીમાં લાગશું, ચાલે છે કે નહીં તે બી જોઈશું. અને ચાલો આપણે જોઈ શકો છો, ચાલુ કન્ડિશનનો મોબાઈલ છે, જોઈ શકો તમે. ચાલો આપણે હવે પાણીમાં નાખીએ. તો ચાલો મિત્રો, આપણે આને પાણીમાં નાખશું. જોઈ શકો મિત્રો, આપણે પાણીમાં નાખી દીધો છે. ને મિત્રો, આ ઓગાનું આપણે મોડું કેવું છે જોઈ લઈએ કાં તો. ઓગેશભાઈ, કંઈ થાય તો મોબાઈલને કંઈ વાંધો નથી ને? ઓગેશભાઈ મિત્રો ઉદાસ થઈ ગયા છે, પણ હવે જોઈ શકશો કેવું રિઝલ્ટ આવે છે. બરાબર મિત્રો, કાંઈ બોરાવ દઈએ આપણે, નવાડ દઈએ મોબાઈલને. બરાબર મિત્રો, બોળી દઈએ. ચલો આપણે કાઢશું ઓગેશભાઈ. હા મિત્રો, ચાલુ થાય કે નહીં આ જોઈ લઈએ ખાતો. મિત્રો, ચાલુ નથી થતો. ઓગેશભાઈ, આ શું કરશું મિત્રો? મોબાઈલ તો ગયો, જોઈ શકો છો. કામ પાણી ઘૂસી ગયું અંદર. યોગેશભાઈ, રવિભાઈ માવ બનાવશે, દાંત કાઢે છે યોગેશભાઈ. મિત્રો, વિડીયો અહીં બંધ કરી દે. યોગેશભાઈ થોડાક ઉદાસ થઈ ગયા છે ને આ મોબાઈલને આપણે જોશું ખોલી. અંદર તો પાણી ગળી ગયું છે, પણ હવે ચાલુ થાય તો ભગવાન જાણે, કંઈ વાંધો નહીં. આ વિડીયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. આટલી તમારે મહેનત કરીશું અમે વિડીયો બનાવવા માટે, વધુથી વધુ આ વિડીયો શેર કરજો. ચાલો મળશું બીજા વિડીયોમાં. યોગેશભાઈનો મોબાઈલ સારો રિપેરિંગ માટે હવે ના ચાલુ થાય તો રિપેરિંગ માટે મિત્રો આપણે લાગશું લાગશું ગામમાં. ચલો મળશું બીજા વિડીયોમાં.